Very good morning, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાનું છે. તો સવારના સાડા નવ વાગ્યા છે, ઘરના બધા જ કામ પતી ગયા છે. જે રેગ્યુલર કામ હોય, કપડાં, વાસણ, કચરા પોતા, એ બધું તો મેં આઠ વાગ્યાનું કરી દીધું છે. થોડીક વાર હું બેઠી, પછી મને થયું કે બહુ જ ટાઈમ થઈ ગયો છે, તો VLOG કેટલા દિવસથી મેં નથી બનાવ્યો, તો એનું રીઝન શું છે એ હું તમને આગળના વ્લોગમાં, એટલે કે આ વ્લોગમાં જેમ જેમ VLOG આગળ ચાલશે એમ એમ જણાવતી જઈશ. તો અત્યારે હું ચા નાસ્તો બનાવી રહી છું અને નાસ્તામાં કંઈ જ નહોતું, તો મને થયું કે આજે બહાર ખરીદી કરવા માટે જઈશું બજાર બજારમાં બજારમાં જઈએ, કાં તો અહીંયા નવો મોલ ખુલ્યો છે અહીંયા આગળ એક, તો એ જોવા બી જઈશું અને ત્યાં ખરીદી કરવા બી જઈશું. તો નાસ્તો લેતા આવીશું. તો મમરા પડ્યા હતા, તો મને થયું કે ચલો મમરા વઘારી દઉં. ચા બનાવી દીધી છે, દિવ્ય ઝાંસી સૂવે છે, તો મને થયું કે ચલો ઝાંસીને ઉઠાડી લઉં. તો મમરા વઘારી દીધા છે, મમરા તૈયાર છે, બસ ચા ઉકળે એની જ રાહ જોવાની છે. તો હવે થોડી થોડી ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે, તો ચલો હું ઉઠાડી દઉં. ઓય ઝાંસી, ઉઠ ભાઈ ઉઠ, જવું નહીં પછી ખરીદી કરવા, પણ આજે તો મેળ નહીં પડે. તો અમારે છે ને દિવાળીની થોડી ઘણી ખરીદી કરવા જવું છે, એટલે કે કરિયાણું ને એવું લેવા માટે. તો મેં હમણાં કહ્યું ને લાઇટિંગમાં થોડોક પ્રોબ્લેમ છે. ચા લૂછી નાખજે હો, અહીંયા લૂછી નાખજો, ઊભા થાવ ને તો.
તું ભમરું આવી.
આપું છું પોતું, મને લોટ કાઢવા દે હવે. તો અહીંયા હું ઢોકળા માટે પલાળું છું લોટ, ઢોકળાનો લોટ. રાતનું ખાટું દહીં પડ્યું છે, ઘરે બનાવેલું છે, જે કોઈને ખબર નથી. ખબર છે તમને આ દહીં છે આમાં કાલનું?
એટલે મેં પૂછ્યું થોડી પહેલા તે ઘરનું છે ને, તો તમે ના પાડી દીધી હતી.
આની ના નહોતી પાડી, એ તો બીજું દહીં હતું, એ ઘરનું નહોતું.
નથી ખબર ક્યાંથી લાવ્યા.
એમાં થોડુંક પાણી એડ કરવું પડશે. તો છે ને સવારે જમવામાં ગમે તે બની જાય, પણ રાત્રે જમવામાં પ્રોબ્લેમ બહુ થાય છે કે ભાઈ શું બનાવી જમવાનું. જાલી નાહવા જા, ચલ નહીં લે હેડ ભાઈ, ફટાફટ તૈયાર થઈ જા અને બાથરૂમ ધોઈને બહાર નીકળજે ભાઈ. તો અહીંયા હાંડવા ઢોકળાનો લોટ કમ્પ્લીટ પલાળી દીધો છે. હવે સાંજે ખબર પડે કે આનો હાંડવો બનશે કે ઢોકળા બનશે. તો ચલો હવે આને હમણાં થોડીક વાર છે ને બંધ કરીને અહીંયા જ રાખું. પછી અત્યારે તો તડકો એટલો જોઈએ એવો તડકો ના નીકળ્યો હોય, પણ બપોરે એક બે વાગે છે ને અડધી કલાક કે કલાક બહાર મૂકી દઈશ ને એટલે મસ્ત ખીરું આથીને તૈયાર થઈ જશે. જો અમારા ભાઈ ઊંઘે છે. કેટલા વાગે ઊંઘ્યો છે? સવારમાં પાંચ, પાંચ નહીં સાડા પાંચ વાગે. એ તે હું બોલી પછી ભગવાન જાણે આની ઊંઘને શું થઈ ગયું છે ખરેખર.
એને ઊંઘ જ નથી આવતી. ગમે એટલું કહીએ ને તો એ એમ જ કહે છે કે મને અને ઊંઘ ખરેખર નથી જ આવતી. કેમ કે એ જો સાડા આઠ કે નવ વાગે ઊંઘી ગયો હોય ને તો રાતે બે વાગે ઉઠી જ જાય. હા, દિવસે બહુ ઊંઘ આવે છે. હવે એ ઊંઘી ગયો છે ને અત્યારે તો જમવાનું બનશે ને તો એક બે વાગે ઉઠશે. એ તો ઉઠાડીશું તો નહીં, આને ઊંઘ જ નહીં આવતી. લખો ચલો લિસ્ટ બનાવીએ છે. હવે જવાનું છે. હું લાઇટ ચાલુ કરી દઉં, પણ આ ઊંઘે છે ને એટલે લાઇટ ચાલુ નથી કરવી. દેખાશે? આમ તો ચાર આંખો છે એટલે દેખાશે.
હા, દેખાય એટલે અહીંથી નહીં પ્રકાશ આવતો.
બારણું ખોલ નાખ ના હોય તો જા.
દેખાય છે.
હા તો ચલ, અહીંયા આગળ પ્લાસ્ટિકમાં હોય ને તો પ્લાસ્ટિકમાં પહેલાં તો નાની ડોલ લેવાની છે. વિચાર કરું છું અગિયાર વાગે નીકળીએ.
કેટલા વાગે?
હજુ સાડા દસ થયા છે, અગિયાર વાગ્યા લગીને નીકળીએ.
મને તૈયાર કરી દીધી વહેલા.
હા તો એ તો થવું પડે. ચલ. અને
એક્ટિવા મેં ચલાઉંગા.
આનો દુપટ્ટો છે ને ક્યાં મુકાઈ ગયો છે ને તો મળતો જ નથી. એક વખત હાથમાં આવ્યો તો ફરી ક્યાંક મુકાઈ ગયો છે. હવે એક દુપટ્ટા માટે આખું કબાટ કાઢવું પડશે. કબાટમાંથી બધા કપડાં કાઢી, હા તો એ જ થઈ ગયું.
કપડા કાઢા, કબાટ ના કાઢા.
સમજનાર સમજી જાય એને ખબર પડી જાય. કબાટમાંથી બધા કપડાં કાઢવા પડશે ને બધું ચેક કરવું પડશે. તો ચલો હવે બધી વસ્તુ લઈને આવું અને પછી વાત કરીએ. લાઇટ બંધ કરી દે.
જોવો છો.
જઈએ હવે ત્યાં આગળ શું વસ્તુ કઈ રીતના કેવી મળે છે જોઈએ.
Is normal જઈને આવીશું.
બાપરે, બહાર તો તડકો તો જો કેવો છે. ચલ. તો અમે ગયા હતા અને પાછા આવ્યા, કેમ કે અમે હવે એવો નિર્ણય કર્યો કે તારાપુર જઈએ. એક્ટિવામાં બિલકુલ પણ બ્રેક નહીં વાગતી અને આગળની બ્રેક છે ને એ પણ નથી વાગતી. પાછળની બ્રેક તો ઠીક, પણ આગળની નથી વાગતી. તો હમણાં જ શંભુનો ફોન આવ્યો હતો કે ભાઈ તું આ ક્યારે આવે છે એમ, બ્રેકને એવું તે સરખું કરાવ્યું. વચ્ચે જ હું ગઈ હતી ત્યારે મેં સર્વિસ કરાવી હતી, પણ અત્યારે બિલકુલ પણ નહીં. કા અમે ક્યારના આઠ વાગ્યાની હું ફ્રી થઈને બેઠી છું, તો મને એવું દિમાગમાં ના આવ્યું. તો મેં જાનસીને એવું કહ્યું કે હું કાલે જવું, તો જાનસી કે જ્યારે હોય ત્યારે તમે, મારે રજા ના હોય ત્યારે જ જાઓ છો. તો આજે ચલો રવિવાર છે, રજા છે, હું શંભુને ફોન કરું એ શું કહે છે શું નહીં. તો જો એ કહે ને કે ભાઈ તું આવી જા તો પછી હું જઈ આવત તે, કેમ કે એક્સિલેટર ફૂલ અપાઈ જાય છે. અને આ ભાઈને તો કંઈ છે નહીં. તો ચલો હું વાત કરી દઉં શું કહે છે શું નહીં. મેં શંભુને ફોન લગાવ્યો છે.
અગિયાર ને અઢાર થઈ છે એટલે સાડા બાર વાગ્યા લગીને પહોંચી જઈશું.
જય માતાજી.
જય માતાજી. શું કહું છું, હું અત્યારે આવી જાઉં?
બોલ. હે?
બ્રેક ને એવું કરાવવા આવી જાઉં અત્યારે?
હા, એ આવું હોય તો વાંધો નહીં.
તો પેલા ફોન કરી દો, બ્રેકે નહીં વાગતી, ફૂલ એક્સિલેટર અપાઈ જાય છે, આ તો એવામાં જાય છે.
તો પછી એક કામ કર, આજ ના આવીશ, કારણ કે આજ રવિવાર થયો અને શોરૂમ બંધ હશે.
હા, એવું છે ને?
હા.
નહીં તો ફોન તો કરી જો, અત્યારે લગીન કરી આલો તો બપોર લગીન કદાચ.
હા, તો પૂછી જો હે.
તો પૂછી તો જો હે, દિવાળી છે તો નહીં હોય કદાચ બંધ.
હા હા.
પછી કાલ સોમવાર છે, પેલી સ્કૂલે જાય પાછી.
હા, તો પૂછી જો હે.
પૂછી જો હે.
ના હોય પેલા જયંતિ પૂછી જો, એમ તો હોય તો એમ તો નખાઈ દઈએ.
ઓ ચાલ ને, ગમે ત્યાં નખાઈ દે ને, બ્રેક વગર થોડું ચાલે.
હા હા.
તો ચલો હવે એ મને પૂછીને કોલ કરે છે અને પછી હું તમને જણાવું કે શું થાય છે જવાનું. બસ આવું જ મારું કામ ઇમરજન્સીમાં જ હોય અને હું ના કરાવું ને મારા ઘરમાં કંઈ કામ તો થાય જ નહીં. કેમ કે જો દિવસે આ ભાઈ સૂઈ જાય, કોલેજ જવાનું હોય તો કોલેજ જાય, કોલેજ જઈને પાછો આવે. શું કરીએ હવે? ચલો હવે હું ફટાફટ આનો દુપટ્ટો શોધી નાખું. દુપટ્ટો નથી અને ડ્રેસ ચેન્જ નથી કરવો, નવો જ છે એટલે ચેન્જ નથી કરવો. બસ આનો દુપટ્ટો મળી જાય તો ઠીક ને, નહીં મળે તો પછી ચેન્જ બી કરવો પડશે. હું ભૂલી ગઈ હવે. ચલ ને ભાઈ, લાય ને ચાવી. હા હો, હજુ શું લેવા જાય છે એ? હા આવજો કાલે, કાલે આવજો. કાલ બીજા કપડાં છે ને કાઢી રાખીશ. હા હા, આ લોકો ના પહેરવાના હોય ને બધા કપડાં કાઢી રાખીશ. સારું, કાલ આવજો. ભગવાન કરે ને કઈ ટ્રાફિક ના નડે.
સ્વાદ હા.
ભગવાન કરે ને કઈ ટ્રાફિક ના નડે.
અરે જવા દો યાર.
હવે જવા થોડી દેવાય.
અરે આ લોકોને કહું છું એમ તો
એક્ટિવા વાળા
બ્રેક વાગતી હોય.
આપણે તો આગળની બ્રેક મારવાની બધી વાત.
આપણે આ સાઈડ લઈ લેજો. અરે વાહ, શું બબલ મમ્મી, આપણું સ્વાગત થયું બાબા. લાઠી.
તો આજ તો કોઈને ખબર નહોતી કે હું તારાપુર આવવાની હતી. બસ શંભુને ખબર હતી ને શંભુએ ઘરે જણાવ્યું પણ નહોતું. તો બસ આવીને જમીને અમે અહીંયા બેઠા છીએ બહાર શાંતિથી, અને એક્ટિવા આપી દીધી છે, શંભુ લઈ ગયો તો સર્વિસ કરાવવા આપી દીધી છે. પહેલાં પહેલાં અહીં આપી દે, પછી પછી બાજો બ્યો.
મારી ફ્રેન્ડ કઈ આવડે, મેં માં લીધો હતો શું
શું
ના અડધો અડધો.
અલા એવું ના કરલી.
અલા તો ઘુમર ઘુમર કરે સાંજ જોડે.
જાઓ લેતા આવો, કાઢી લાવો. ચલો. તો ઋષિ અને ઝાંસી બંને જઈને લઈ આવ્યા વડાપાઉં, કેમ કે ભૂખ લાગી હતી તો થયું કે ચલો કંઈક નાસ્તો કરીએ. તો ઋષિ ઝાંસી બંને વડાપાઉં બધાના માટે પ્લેટમાં કાઢે છે. હું મારી પ્લેટ તૈયાર કરીને બહાર બેસીને હવે ખાઈ લઉં. અને બહાર પણ તમે જુઓ બધા વડાપાઉં એન્જોય કરે છે, મજા આવે આ રીતના. અને બપોરનો ટાઈમ હતો તો આજે મારે કોઈ ખાસ કામ હતું નહીં, ટાઈમ જતો નહોતો, કેમ કે એક્ટિવા ખાલી સર્વિસ કરાવવાની હતી તો એ શંભુ લઈ ગયો સર્વિસ કરાવવા માટે.
અને ત્યાર પછી વિચાર કર્યો કે ચલો બજાર જઈએ કે ના જઈએ. પહેલાં થયું કે નથી જવું, પછી થયું કે ચલ જઈએ. તો હું, ઝાંસી ને રિદ્ધિ ત્રણેય નીકળી ગયા બજાર જવા માટે. બજાર એટલા માટે ગયા કે દિવ્યાના કપડાં લાવવા માટે. મને થયું કે ચલ અહીંયા આવી છું, દિવાળીના કપડાં દિવ્યાને લેવાના છે, તો હું જઈને લઈ આવું. કેમ કે હું એને કહું છું ને કે ભાઈ જા કપડાં લઈ આવ લઈ આવ, તો કે આજે જવું કાલે જવું, એમ કરતાં દિવાળી નજીક આવી ગઈ. તો અમે દુકાને પહોંચી ગયા ને અહીંયા કપડાં છે ને બહુ સરસ મળે છે, રિઝનેબલ પ્રાઇસમાં બી મળે છે ને કપડાની ક્વોલિટી બહુ જ સરસ હોય છે. કપડું ગમે એટલું પહેરે ને તો બી ઘસાતું બી નથી, કલર બી નથી જતો અને એ વન ક્વોલિટી હોય છે. એટલે મને ગમે છે અહીંયાથી દિવ્યા માટે કપડાં લેવા. પ્રોબ્લેમ એ થાય છે કે ટી શર્ટ ને શર્ટ તો આપણે ચલો સાઇઝ પ્રમાણે લઈ લઈએ, એમાં વાંધો નથી આવતો, પણ જીન્સમાં બહુ પ્રોબ્લેમ આવે છે અને જોડે આવે ને એવું એ તો એની સાઇઝ એ ચેક કરીને લઈ લે ને તો પછી આપણને કોઈ ચિંતા નહીં કે ભાઈ ચલો કમ્પ્લીટ કપડાં લઈ લઈએ. તો અહીંયા ટી શર્ટોને એવું બધું કાઢે છે અને એને મેં કીધું કે ચલ જોડે, તો એ ના આવ્યો. એને પહેલાં બી કીધું હતું કે ચલ જોડે, ત્યારે બી એ જોડે ના આવ્યો. ત્યારે હું પેન્ટ જોડે લઈને આવી હતી અને આજે છે ને હું પેન્ટ જોડે લઈને નથી આવી. તો પ્રોબ્લેમ એ જ થાય છે કે જીન્સમાં, અને એવું થયું બી ખરું કે હું ઘરે લઈને આવીને તો આજે મારે ફરી એને રિટર્ન કરવા માટે, એટલે કે એક્સચેન્જ કરવા માટે આપવું જ પડ્યું સાઇઝ. એક ટી શર્ટ અને એક પેન્ટ એના પપ્પાને આપી દીધું કે તમે વેકેશનમાં આવો ને ત્યારે તારાપુર થઈને આવજો, ચેક કરીને લઈને આવજો. ત્યાર પછી અમે કપડાં લઈને નીકળી ગયા અને અહીંયા જુઓ ઝાંસી અને રિદ્ધિ બંનેને પાણીપુરી એન્જોય કરે છે. મારી જોડે છોકરાઓ આવે ને એટલે એ લોકો છે ને ફૂલ એન્જોય કરે અને મને ગમે છે છોકરાઓ જોડે હોય, એમને જે ખાવું એ ખવડાવી દેવાનું, જે લેવું હોય એ લેવડાવી દેવાનું. એ લોકો ના પાડે પણ હું ફોર્સ કરું કે ના લઈ લો અને જે નાસ્તો કરવો એ કરી લો. ત્યાર પછી અમે આવી ગયા ઘરે. ઘરે આવ્યા પછી થોડીક વાર બેઠા, ચા પીધી અને તરત જ તે અમે નીકળી ગયા ધોળકા આવવા માટે. તો બધા મને વિદાય કરવા માટે આ રીતના જ, જ્યારે જોઉં ત્યારે આ રીતના જ વિદાય થાય મારી. તો બસ ચોકડી આવી ગઈ છું અને અહીંયા તમે જોઈ શકો છો કે હોટલે ઊભી છું, કેમ કે ઝાંસી જાય છે, સોરી મારે ફોન આવ્યો એટલે બોલવામાં પ્રોબ્લેમ થઈ. ઝાંસી ગઈ છે ચોકલેટ લેવા માટે, તો એ ચોકલેટ લઈને આવી ગઈ છે. અને અમારે જ્યારે બી તારાપુર આવીએ ને એટલે અહીંયાથી ચોકલેટ લેવાની જ રહે.
પોલીસની ગાડી લઈ આવ્યો.
શું લઈને આવી?
આ કિટકેટ વન હંડ્રેડ.
મૂકી દે બધી કમ્પ્લેટ.
જાઓ, હજુ એક છે અંદર.
નાના કીકા છો તો ભાઈ અમે ઘરે પહોંચી ગયા છે. પંખો બંધ કરી દે અને પાછળની લાઈટ ચાલુ કર.
છીક છીક.
ચાલ, મારી હામું ના જો. ચાલ, પાછળની લાઈટ ચાલુ કર.
એ લાઈટ ચાલુ કરે, લાઈ હું તોડું.
મજા આવી છે નહીં આજે?
પંખો બંધ કરી દે એટલે પંખાનો અવાજ ના આવે. આઈને તરત ચોકલેટ, એમ નહીં કે આટલે બધેથી આયા તો એક પાલો પાણીનો પૂછીએ.
ઓય, એક બે પીસ રે, બે પીસ રેવા દેજો હો છેલ્લા.
હા, તો બે પીસ તારા માટે રહેવા દઈશ, બીજું બધું મારે.
કાલે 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 મમ્મી, છેલ્લા બે પીસ રેવા દેજો, હું સ્કૂલમાં
ચોકલેટ હવે હું તમને આપીશ, તમારી જાતે નહીં.
લે.
નહીં.
તે હું હું તો ચોકલેટ ખાતી જ નહીં
બહુ ડાર્ક હોય છે, હું સ્કૂલમાં નહીં.
એવી રીતના નહીં. ચોકલેટ લાઈન ફ્રીઝરમાં મૂકી દઈએ છે પછી તો
પછી તો પતી જ જાય ને બીજા દાડે તો હાથમાં મેં બે ચોકલેટ છે ને, મેં બે ચોકલેટ છુપાડી મૂકી દીધી હતી પાછળ, એક હોદીને
હા, આખી રાત જાગે છે ને.
હમ એ ઉપર હતી ને મમ્મી, એ પાછું મેં બોક્સમાં મૂકી દીધી હતી.
ખાઈ ગયો. મેં છુપાડીને મૂકી હતી, મને ખબર હતી બધી પતી જવાની.
એક આપને આપને એક હવે.
ના.
હવે આટલી બરાબર છે, બીજી કાલે ખાજો. એક જ દિવસમાં પતાવી. અને તું રાતે જાગે જ ને. આજ તો હંતાડીને મારે પથારી નીચે જ ચોકલેટ લઈને હુઈ જઈશ.
હું તો રાતે રાતે બધી, રાતે મમ્મી લઈને હુઈ જજો, આ બધી પતાઈ દેશે.
રાતે એવું જ કરું છે. આજ તો ચોકલેટ છે ને પથારી નીચે લઈને જ ઊંઘી જઈશ. શરમ નહીં આવતી? કપડાં જો તારા પેન્ટ એટલા જોઈ લે ને, ચેક કરી લે. અલી, એવી રીતના ના કાઢીશ. આ ચણા લેતી આવીશું તઈ.
નાસ્તામાં શું લાવે?
This is my choice.
બીજી ચોકલેટ લાવી કે?
ના, હા, આવતા શાક લઈને આવી હતી, જે મળ્યું એ શાક લઈ લીધું. વાસણ ઘસાઈ ગયા, ઢગલો વાસણ થઈ ગયા હતા. અને અહીંયા જુઓ, હાંડવો થઈ ગયો છે અને આ બાજુ બને છે. શરદી એટલી થઈ ગઈ છે ને. આવી ગયા લો.
Hello guys, મેરા ગળા વાલા લંબા લંબા.
હમ આમ એવું લાગે કે અહીંયા કંઈક ચોટી છે, લાઈટ પડે છે.
એક જ રૂમમાં લાઈટ છે.
લાઈટ નહીં, તાર અહીંયા મને લાગે કાચનું પડે છે.
હા, મારા લાઇન્સ પેલા છે કોમ્પ્યુટર એટલે.
તો ચલો ફ્રેન્ડ્સ, આજનો VLOG અહીંયા એન્ડ કરીએ. I હોપ કે આ VLOG તમને પસંદ આવ્યો હશે.
ચલો,
ફરી મળીએ એક નવા VLOG અને નવા વીડિયો સાથે.
વિડીયો સાથે.
હમ ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.
બાય.